ભરૂચના જંબુસરના કારેલી ગામે યુવાન પણીતાને ભગાડી જતા માથાકૂટ. પણીતાના પરિવારજનોએ યુવાનના ઘરમાં જેસીબી લઈ કરી તોડફોડ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કારેલી ગામે ફૂલવાડી સમાજના યુવાન
છોકરો લઈને અહીં ફરાર થઈ ગયો એટલે એ તો અમે જાણતા નતા. કાલે પોલીસની ગાડી આવી તારે અમે જાણ્યું. તારે આપણે તો પૂછવા જઈએ કે ગાડી આવી સાહેબ કે હણી આવી, તે એ લોકો છે તો કે તમારો લઈને નહીં જાણે એમ કહી. તો અમે કીધું કે એને તમે મારી કાઢો તો અમે તમે કહેવાઈએ તો અમને કહેવાનું તમારે એ લોકોનું તમારે જે કરો હરગાઈ દેવું હોય મારી કાઢવા તો છૂટ, તમને ચોખ્ખી ચાલે મૂકું, પણ ભાઈ અમારા ઘરે તોડશો ને તમારે અમારા તોડવા હોય તો કાલ હવારનું અમે ખાલી કરીએ તો પછી તોડી કાઢજો. અમારા છોકરા અત્યારે રાતે કઈ લઈને જઈએ રાતે.
આ લોકોના મકાન ના તોડશો, મારું મકાન તમે તોડી કાઢો, મારું મકાન તમે હળગાઈ દેશો તો અમે કશું કહીએ નહીં તમને, પણ આ લોકોને નુકસાની તમે કરશો નહીં. જે જસા એ કરવી હોય તો અમે જ કરો, અમે એટલું કીધું. અને મારો છોકરો જ્યારે અમે જાણતાય નહીં, અમે જાણતાય નહીં એ છોકરો જીવો કઈ કે કઈ એ કોમ હારું જયેલો છે. હવે એ કોમસી અમે નહીં આવ્યો, એ છોકરો મારો આવ્યો નહીં, કર્યા કોમસી નહીં આવ્યો. હવે એ લોકોએ કઈ કઈ ગોમ કહી દીધો હોય કે એ કરી દીધો તો અમે જાણતા નહીં. તો તે કાલે પોલીસની આકલાઈસી પોલીસ આવી ત્યારે અમને જોન થઈ કે તમારો છોકરો કઈ ગયો કે, તો હું નથી પણ મારા ઘરવાળા હતા બુદ્ધિ જેવા. તો પછી એવું કહેવા માંડ્યા તો તમારે કાલે હાજર થવાનું આકલાઈ, પણ અમે હાજર આજે કેમ ના થયા કે હમણાં મકાન તૂટી ગયા ને એટલે અમે ત્યાં હાજર થયા નથી.
આ સમગ્ર જેમ બતાવ્યું કે યુવાનના માતાએ જણાવ્યું કે આગલાઓ બોલાવ્યા હતા અને કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બોલો.
અમે તો આખો દાડો મજૂરી સાહેબ જઈએ છે ખેતી કામમાં. હવે અમને કશી ખબર નહીં, અમે સાંજે 6 વાગે આવ્યા હતા, અમને ખબર પડી કે આ બધું આવું પોલીસની ગાડીને બધું આવ્યું. હવે આવ્યા ને પેલા ભાઈ કેવા આવ્યા, ગારો દેવા આવ્યા અમોને. અમે તો જાણતા નતા, તમે સપોર્ટ કરો એ છોકરાને કે અમે તો કોઈ જાણતાય નહીં કે એનો સપોર્ટ કરે કે કેવી રીતે ગયો. એના ઘરનાને કયો ભાઈ મેકું અને એમનું ઘર પાડી નાખો, અમારા નાના નાના છોકરા લઈને અમારા ઘરા ના પાડશો.
કેટલા મકાનો તોડી કાઢ્યા?
પાંચ ઘરા તોડ્યા, છ છે ને, છ ઘરા તોડ્યા. નવા નવા પતરા અમે હજુ પોર જ નાખ્યા છે, મજૂરી કરીને લાઈન નાખ્યા. હવે આની ભરપાઈ કોણ કરે અમારી? નાના નાના છોકરા લઈને અમારે કઈ પડી રહેવું?
આ તોડવા માટે કોણ આવ્યું હતું?
ભોલાભાઈ આયા પહેલા.
કોણ ભોલાભાઈ?
એના પહેલા કોંગ્રેસમેન ઊભા રહેતા પ્રમુખ થઈ.
ઓકે, અને પછી બીજું કોણ આવ્યું?
પછી એમના આખું કુટુંબ આવ્યું, આખું 200-300 માણસ આવ્યું. હવે છોકરા રહ્યા અમારે એકલા મારની ધક નો કઈ જાય. રણછોડભાઈને બોલાવો, રણછોડભાઈને બોલાવો. રણછોડભાઈ બીમાર હતા, એ દવા લેવા જઈતા. પછી હવે એ મારની ધાકમાં અમારે બોલીને ઊભા રખાય આગળ, એ મારી નાખે તો એને જવાબદારી કોણ લે? હે?
આ સમ